માતાજી મિત્રો, આજના નવા ચેલેન્જ વિડીયો તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, ઘણા દિવસ પછી આપણે ચેલેન્જ વિડીયો લઈને આવી ગયા છે. ચેલેન્જ વિડીયો છે કે સામે તમને દેખાય દળીઓ, 10 દળીઓ 9 પાલોમાં નાખવાની. પહેલો નંબર આપ્યો છે આપણા અનિલભાઈનો ને જે વિજેતા થાય એને 200 રૂપિયા ઇનામ છે અને 1 મિનિટનો ટાઈમ આપવામાં આવશે. 1 મિનિટની અંદર સૌથી વધારે દળીઓ કોણ નાખે છે? તો આપણે ટાઈમિંગ સ્ટાર્ટ કરીએ. Ready, start.
પીપળા પાછળ જા કઈ ના થાય, પીપળા પાછળ જા. બસ એટલે ના.
તમે દળીઓ પાસે પકડો જતી ના રહી. હા હા, દળીઓ જાતે લેવાની રહેશે બેનો, કોઈ આપશે નહીં પાછી. એ બધી દળીઓ મિત્રો, દળીઓ જાતે વેણા નહીં. 30 સેકન્ડ તો થઈ ગયા, અડધી મિનિટ થઈ ગઈ. અડધી મિનિટમાં એક દળી આવી નહીં, તો પાછલા 30 સેકન્ડમાં આવવા જ જોઈએ.
સેકન્ડ ગણ જોઈએ.
કોટો કેવો ફરે પેલો ઘડિયાળમાં ફરતો હોય, ઘા ઘા ફરે ભાઈ. આ પેલી કો
જે હે નક્કી હે. અરે યાર,
નહીં યાર, જરાક પકડજો ને, હવે બહાર જતી ને તો નેચે ઉતરવું પડશે.
હવે પાલો ભરેલા બધો છૂટો ભર પડશે તમે. સ્ટોપ.
વટી છે ત્રણ દળીઓ વધી, ત્રણ દળીઓ વધી મેલ દે એક ઈ ચો નાચ નાચ કરી.
તો મિત્રો, એમને 1 મિનિટ થઈ ગઈ ને 1 મિનિટમાં એક દળી લાયા. 1 મિનિટ પૂરી થઈ ગઈ, 1 મિનિટ એક દળી લાયા નહીં. એવું નંબર આવશે ભટાભાઈનો, આપણા ઉર્ફે ચિરાગનો. તો ચિરાગભાઈ કેવું, બધી દળીઓ વેણી અને પછી મેલ દે.
એ
ઓ
તો મિત્રો, બીજો નંબર આવ્યો. Ready, start. લોબો નહીં થવાનું, ફટાફટ સ્ટાર્ટ, ફટાફટ ફટાફટ. રેડી.
દળિયો વેણવાનો વેણવાનો ટાઈમ જતો રહેવાનો.
તો બધા નહીં થતો ટાઈમ તો વેણવાનો.
મને નથી લાગતું કોઈને આવે.
ના ના, કોક તો જીતશે યાર, 200 રૂપિયા ઇનામ છે. પિન્ટુભાઈ આપણા હી છેલ્લે.
હા,
45 સેકન્ડ. એક આઈ, એક આઈ, એક આઈ, એક આઈ.
આઈ આઈ, એક આઈ, આઈ, એક તો આઈ.
58, 59, 60, સ્ટોપ.
વેણી ભેળી કરી મેલ દેતા.
એમને 1 મિનિટ પૂરી થઈ ને હવે આપણા આવે છે નંબર ઢુબા કાકાનો.
એક
એક દડી આવી તો.
એક દડી આવી છે મિત્રો એમના 1 મિનિટની અંદર.
મિત્ર આવી ગઈ
લેડો નંબર ઢુબા કાકાના દડી લઈ લેડો.
સાહેબ. મેં તો ત્રણ વખત, બે વખત નાખી, તમારે તો બે વખત નહીં નાખી. આપણે લાલ આવી
લેડો મિત્રો, બીજો નંબર આવ્યો છે આપણા પિન્ટુભાઈનો. તો પિન્ટુભાઈ રેડી,
રેડી રેડી.
તમારે દળીએ રોકજો.
સ્ટાર્ટ. ચિરાગ તો ઉપર આવે.
એના એ રોકવાની દળીઓ, આગળ નહીં નાખવાની.
એ એક દળી ભાજી ફટાફટ જજો કોક લેવા. જય કિશન જજી પેલી બાત છે દળી ભાઈ
વેણ કરો હેડો ફટાફટ. વેણ વેણ વેણ. એ હાર્દિક ગપ.
એ આજી તું જતો રે સાઈડમાં, હીરો એને જાતે વેણી લે.
તાર નહીં હાલવાની દળી, કોઈને આપવાની નહીં,
ઓય દળી નાખજે.
25 સેકન્ડ.
દળી તમારી એ ધકેલવા બકેલવાની નહીં, ઓય કણ ખાલી રોકવાની.
મને ખબર હે.
ઈથી કોઈ અડવાનું નહીં. નાખો નાખો પીટું, રાખ રાખ વિચાર કરો.
હા, એ નહીં નાખવાની દળી, હોય ના હોય પડી મેલ ખાલી.
અડવાનું ખાલી પડી જ મિલવાની કરે.
એક તો આવી જુઓ, મારતો નહીં આવી.
એ આ બધી છે કશી નહીં આવે.
વેણવાર કર ફટાફટ. હવે
હજુ વાર છે, 15 સેકન્ડ વાર છે, જલ્દી રેડી દોડો.
વાર છે હજુ 15 સેકન્ડ. જે આવી હાથમાં નાખવાનું.
આગળ રે સાઈડમાં રે. અને દળી એ ધકેલે ના તું ઓય કણ પડી રહી, ઓય ખાલી રોક ઓય કણ.
કોઈ ખાલી આમ રોકવાની જેટલી દળી લે પેલી બધા કેસરી.
સ્ટોપ
તો મિત્રો ધુવા કાકાનો નંબર પૂરો થઈ ગયો, એમને એક દળી આવી નહીં. હાલ તો વિજેતામાં ચિરાગભાઈ છે, હવે આવશે વિપુલભાઈ.
ભાઈ
ફટાફટ.
વેણો વેણો ફટાફટ. જેટલી હાથમાં આવે એટલી નાખી દે ને પછી બીજી વખત બીજી બધી હંગત નહીં લેવાની.
તમે બોલજો ને, મારા મોઢામાં નીકળી જાય પછી યાર. ચાલુ વિડીયો.
સ્ટોપ.
તો મિત્રો વિપુલભાઈને એક દળી આવી નહીં, ના તો જે દળીઓ બધી પટ્ટી છે.
પૂરો બસ
અરે આવી ગયું તો.
ટાઈમ પૂરો થયા પછી આવી.
ટાઈમ પૂર્યા પછી દળી આવી એમને. તો આવું નંબર આપણો આવી ગયો. તો નંબર પતી ગયો ને આપણો નંબર આવ્યો છે. એટલે જોઈએ સીધી દળી આવી ને કાલ તો ભટો કાકો વિલેની વિજેતા આવી.
રેડી સ્ટાર્ટ.
રેડી. એક આવશે નહીં આવે મારી બેટી, એક આવશે નહીં આવે, એક આવી, એક આવી.
નો
18 સેકન્ડ. ટપ્પો ટપ્પો ટપ્પો. ખાવાની આવે.
આ એલી જતી રાખી.
કેટલી ગાડી કઈ સ્ટીલ કે થઈ બધી.
એ દળિયો હાથમાં નહીં આવતી મારે.
સેકન્ડ જોઈએ.
ચાલુ જ છે તો. હા, આવી ગઈ, આવી ગઈ, આવી ગઈ, બે આવી બે.
પહેલો નંબર આડો ભાઈ.
સ્ટોપ.
લડો તો આપણા વિકાસજીને બે આવી.
તો મિત્રો, આપણે બે આવી દળિયો અને હવે કિશનનો નંબર આવશે. કિશન આવી દડો.
આપવાની ઈચ્છા.
આઈ ગઈ બસ.
200 મળશે, આવશે તો.
હા ભાઈ, આ આવો અને ત્રણ દળી નાખીને 200 લઈ જાઓ. નિયમ છે ભાઈ.
એક ફૂટા 10.
બે ના ફૂટી યાર.
એક થઈ ગઈ લે.
જોઈ લો.
તો મિત્રો, આપણે બે દળીઓ આવી છે. ફિલહાલ વિજેતામાં આવી ગયા છે 200 જીતમાં. હવે કિશન અમારે રેડી.
હવે રેડી, સ્ટાર્ટ.
દડી બડી લઈ વેણો વેણો, ફટાફટ વેણો વેણો વેણો.
દળી વેણવામાં 10થી 15 સેકન્ડ મજો તારી દળી વેણવામાં.
વજન થાય. 10-15 સેકન્ડ થાય, 30 સેકન્ડ તો એમ દોડવાનું છે.
ત્રણ દળીઓ નાખો તો વિજેતા થાય.
હા, ત્રણ ત્રણ નાખો, વિજેતા થાય. ધાર ઉપર આવી જતી રહ્યા.
મારા તો ધાર પર જ નહીં બધું.
હેડે હેડે હેડે, હજુ ટાઈમ છે યાર.
ટાઈમ છે તું તાર જે આવીએ નાખો ને જે.
જે આવી દડી નાખ નાખ કરવાનું બોલે વગર.
સ્ટોપ.
બસ.
તો કિશનભાઈને કે આવી નહીં એવું કોને ભાઈ જીતનું આવવાની ઈચ્છા 200 જીતવાની.
અનિલ.
અનિલ, હા, આઈ જા, આઈ જા.
લે, આવી જાજો ફટાફટ.
આઈ જાઓ, આઈ જાઓ.
હા,
પેલા ના આવતો જો, પેલા તો ના આવતો.
તારે ભાઈ આવવાનું.
હાર્દિક ને, હા, હાર્દિક તો.
એ પીપળો જ ને પોકળ.
અનિલ રેડી, સ્ટાર્ટ.
સ્ટાર્ટ. રેડી રેડી, ફીટ ફીટ ફીટ, વેણો વેણો વેણો.
બરાબર બરાબર, ટાઈમ છે તું, ટાઈમ છે.
હમ હમ હમ.
પાલ
પેલું પાલું વચ્ચે કરી દો કિનાર ઉપર આવી ગયો ને જાપ હોય.
જો ટાઈમ છે, હજુ ટાઈમ છે. જે આ લઈને નાખી દે, ટાઈમ છે હજુ 10 સેકન્ડ બાકી.
જલ્દી જે હાથમાં હોય નાખી દે.
એમ ના ટાઈમર પૂરો થઈ જાવ, દરિયો વેણવા માટે.
દળિયો.
ના જીતે, કારણ કે ત્રણ દળીઓ નાખવાની એટલે ના આવે યાર 10 સેકન્ડમાં.
તો મિત્રો, આજના ચેલેન્જ વિડીયો પૂરો કરે છે ને આપણે બન્યા છીએ વિજેતા. તો આપણે 200 રૂપિયા લઈ લેવું આપણા ફાનથી.
ચમ કે બધો આ ચેનલ હિસાબ ઈવન જોડે જ છે બધો, એટલે જાતે ને જાતે લઈ લઈ રહ્યા.
તો મિત્રો, આજની ચેનલ અહીંયા પૂરી કરે છે. નવી ચેનલ સાથે મળશું. જય માતાજી, જય દ્વારકાધીશ. ત્યાં સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.